પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારી દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત પ્રોહિબિશનનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઈમ બ્રાન્ચ વડોદરા ગ્રામ્ય. પકડાયેલ આરોપીનું નામ જાવેદ હમીદ અબ્દુલ તેમ જાણવા મળેલ છે. આરોપી પાસેથી ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ એકસો આઠ, જેમાં કુલ બોટલ નંગ પાંચ હજાર એકસો ચોર્યાસી, જેની કુલ કિંમત રૂપિયા પાંચ લાખ અઢાર હજાર ચારસો તથા ટ્રક નંગ એક, જેની કુલ કિંમત રૂપિયા દસ લાખ તથા મોબાઈલ ફોન નંગ એક, જેની કુલ કિંમત રૂપિયા પાંચસો, એમ કુલ કિંમત રૂપિયા પંદર લાખ અઢાર હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.